તો આગળ વાત કરીએ તો સુરતમાં વરસાદ બાદ ઉધના વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. પાણી ભરાઈ જવાના કારણે લોકોએ પાલિકાની કામગીરી સામે સવાલ ઊભા કર્યા છે. ઉલ્લેખનીય છે કે દર વખતે રોડ પર પાણી ભરાવાની સમસ્યા સર્જાતી હોય છે.
મોડી રાતથી પડી રહેલા ભારે વરસાદના કારણે Surat શહેરની અંદર પર સર્વિસ રસ્તાઓ પર પાણી ભરાવાની સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે ઉધના નવસારી રોડ પર પાણી ભરાવાની સ્થિતિ હાલ જે છે તે હાલ સામે આવી રહી છે. એટલું જ નહીં, પરંતુ Surat મહાનગરપાલિકાના પ્રી મોન્સૂનના દાવા પણ પોકળ સાબિત થતા નજરે પડી રહ્યા છે. દર વખતની જેમ આ વખતે પણ મોડી રાતથી જે રીતના પડી રહેલા ધોધમાર વરસાદના કારણે ઉધના નવસારી રોડ પરના સંપૂર્ણ પાણી જે છે તે હાલ પાણી રસ્તો જે છે તે હાલ પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યો છે. પરંતુ Surat મહાનગરપાલિકાની ટીમ તાત્કાલિક ધોરણે દોડી આવી ગટરની ઢાંકણાઓ જે છે તે હાલ ખોલી દેવામાં આવ્યા છે અને કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. પરંતુ જે રીતના પાણી ભરાવાની સ્થિતિ જોવા મળી રહી છે ત્યારે વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. બીઆરટીએસ રૂટનો સહારો લઈ રહ્યા છે વાહન ચાલકો. સાથે સાથે દર વખતની જેમ આ વખતે પણ Surat ઉધના નવસારી રોડ પર આ જ પરિસ્થિતિ જોવા મળતી હોય છે, પરંતુ પાણી ભરાય નહીં તેનો નિકાલ Surat મહાનગરપાલિકા પાસે કોઈપણ પ્રકારનો જોવા નથી મળી રહ્યો. ત્યારે ફરીથી વહેલી સવારથી જ આ રોડ પર ટ્રાફિક જામની સ્થિતિ પણ જોવા મળી હતી. અત્યારે પણ કામ ધંધા અર્થે જતા લોકો ટ્રાફિક જામની અંદર ફસાઈ ચૂક્યા છે અને હાલ જોઈ શકાય છે કે પાણી ભરાવાના કારણે Surat મહાનગરપાલિકાની ટીમ તો પહોંચી ચૂકી છે. બીજી તરફ હાલ ગટરના ઢાંકણા પણ ખોલી દેવામાં આવ્યા છે પાણી તાત્કાલિક નિકાલ થાય તેના માટે. પરંતુ વારંવાર આ સમસ્યા ઉધના નવસારી રોડ પર સર્જાતી હોય, પરંતુ પ્રી મોન્સૂનના દાવાઓ પણ ક્યાંક ને ક્યાંક પોકળ સાબિત થતા નજરે પડી રહ્યા છે અને વારંવારની સ્થિતિ જેવી છે તેવી જોવા મળી રહી છે. હાલ તો કામ ધંધા અર્થે જતા વાહન ચાલકો અથવા તો લોકો ટ્રાફિકની અંદર ફસાતા હોય છે. કેટલાક વાહન ચાલકોના વાહન પણ બંધ પડ્યા હોવાનું હાલ સામે આવી રહ્યું છે. પરંતુ લોકો એક માંગ કરી રહ્યા છે કે આ રોડ પર જે પાણી ભરાય છે તેનો સમસ્યાનો હલ ક્યારે થશે તેવી માંગણી જે છે તે લોકો દ્વારા પણ કરવામાં આવી રહી છે. Sahid Jagtap, GSTV, Surat.